સાઇબર ક્રાઇમ અમદાવાદ બ્રાન્ચે બનાવટી કંપની ઊભી કરી લોકોના કરોડો રૂપિયા પડાવનાર ગેંગને ઝડપી પાડી. અડાણીના હેલ્થ વેન્ચર્સ નામે કરોડો પડાવ્યા. જયપુર, કોલકાતા ઓફિસ ખોલી ડિસ્ટ્રીબ્યુશનશીપ લાલચ આપી કંપનીના લોગોનો ઉપયોગ કરી બનાવટી દસ્તાવેજો પણ બનાવી લીધા. સાયબર ક્રાઇમના ગુનાઓ પ્રમાણે દિવસે દિવસે વધતું જાય છે. મોટી કંપનીઓના નામે બનાવટી કૂની ઊભી કરીને ચૂના ચોપડનાર બદમાશોની સંખ્યા વધી ગઈ છે. આવા જ એક બનાવમાં સાયબર ક્રાઇમ પોલીસે અડાની હેલ્થ વેન્ચર્સ નામની બનાવટી ફર્મ બનાવીને માર્કેટિંગ ફરી ફાર્મસી ડિસ્ટ્રીબ્યુશન આપવાને બહાને કરોડોની છેતરપિંડી કરવામાં આવી હતી. આ બનાવટી કંપનીના ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ કેસની વિગત મુજબ, અડાની હેલ્થ વેન્ચર્સ નામની કંપનીના મેનેજર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે એએચવીએલ નામની બનાવટી ફર્મ બનાવીને ફરિયાદીની કંપનીના નામે લોગો ઉપરાંત કંપનીના સીઆઈએન નંબરનો ઉપયોગ કરીને કંપનીના બનાવટી દસ્તાવેજો તૈયાર કરાવ્યા હતા. ઉપરાંત કંપનીના નામે જયપુર અને કોલકાતામાં ઓફિસ ખોલીને અડાની હેલ્થ વેન્ચર્સ તરફથી ફાર્મસી ડિસ્ટ્રીબ્યુશન આપવાના બહાને લોકો સાથે કરોડો રૂપિયાની ઠગાઈ કરવામાં આવી હતી. ફરિયાદને આધારે પોલીસે તપાસ હાથ ધરીને સૌમ્યજીત ગાંગુલીની રાજસ્થાનથી, રાકેશ કુમાર સાહ અને વિપુલ વિશ્વાસની કોલકાતાથી ધરપકડ કરી હતી.
અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડ જે કંપની છે, એમના જનરલ મેનેજર દ્વારા એક ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી, જેમાં એમને બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર ચોવીસ છેલ્લા એક વર્ષમાં અલગ અલગ દસ ઈમેલ આવેલા હતા, જેમાં લોકોએ તેમની પાસે એ પૂછવા માટે કર્યું હતું કે અમને અલગ અલગ લોકો અપ્રોચ કરી રહ્યા છે કે જે પોતાની આઈડેન્ટિટી અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડના રિજનલ સેલ્સ મેનેજર છે અથવા તો સીઈઓ છે એવી ઓળખ આપે છે અને જોઈન્ટ વેન્ચરશીપ અને ફાર્મસી ઓપન કરવાના નામે એમની પાસેથી રોકાણ કરવા નામે પૈસા લે છે. તો એ ખરાઈ કરવા માટે જે અદાણીનું રિયલ ઈમેલ આઈડી છે એમના ઉપર એમને ઘણી આવી રીતના વેરિફિકેશન માટે મેલ આવેલા હતા. રિસન્ટલી એમના એક સ્ટુડન્ટનો બી મેલ આવેલો હતો કે આપને જે જોબ પ્લેસમેન્ટ માટે ડ્રાઈવ કરી છે એમાં ફોર્મ ઓપન નથી થઈ રહ્યા. તો એનાથી કંપનીને એ ખ્યાલ આવ્યો કે આવી રીતના કોઈ એમના નામે જોબ પ્લેસમેન્ટની ડ્રાઈવ કરી રહ્યું છે. અને એક ક્વેરી એ બી આવી હતી કે આ જે ફ્રોડસ્ટર છે એ અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડના નામે કોઈ જગ જયપુરમાં એક રેન્ટલ અગ્રીમેન્ટ કરીને એક ઓફિસ બી ખોલાવેલી હતી. તો આ બધી બધી એને જાણ થતાં બધા પુરાવા સાથે એમને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવે કરી હતી. તો એમાં અમે જ્યારે તપાસ કરી કે જે મોબાઈલ નંબર યુઝ થઈ રહ્યા છે કે જે એએચવીએલ ફર્મ છે, આ બધાની ડિટેલ, તો બધા મોબાઈલ નંબર્સ એ એએચવીએલ નામની એક ફર્મ છે, જે આખી ગેંગ છે, એ લોકોએ વેસ્ટ બેંગાલમાં નોર્થ ટ્વેન્ટી ફોર પરગણાસ ને સાઉથ ટ્વેન્ટી ફોર પરગણાસમાં એએચવીએલ નામે એક ડમી ફર્મ ઊભી કરી, જેનું કોઈ પૂરું પૂરું નામ નહોતું આપવામાં આવેલું. એમના નામે ફર્મ ઊભી કરી, પછી એ ફર્મના નામે કોર્પોરેટ સિમ કાર્ડ ઇસ્યુ કરવામાં આવેલા. અત્યાર સુધીમાં અંદાજે સો જેટલા સિમ કાર્ડ એ ફર્મના નામે ઇસ્યુ કરેલા છે. પછી આમના જે બે માસ્ટર માઇન્ડ છે, એક જે પોતાની ઓળખ શશી સિન્હા તરીકે આપે છે અને એક એમના રિજનલ સેલ્સ મેનેજર સોમીજીત ગાંગુલી તરીકે આપે છે. આ બંને વ્યક્તિઓ જે આ બધા સિમ કાર્ડનો ઉપયોગ બધા સાથે વાત કરવા માટે કરે છે અને પછી એ લોકોએ અત્યાર સુધીમાં અલગ અલગ કોલેજ અને યુનિવર્સિટીમાં અદાણી હેલ્થ વેન્ચર્સ લિમિટેડના નામે જોબ પ્લેસમેન્ટ માટે ઇન્ટરવ્યૂ બી કરેલ અને અત્યાર સુધીમાં અંદાજે ત્રીસથી ચાલીસ જેટલા સ્ટુડન્ટને બી એનરોલ કરેલા જોબ ઉપર. એટલે એ સ્ટુડન્ટને ખ્યાલ જ ન હતો કે તે લોકો એક ડમી કંપનીમાં જોબ કરી રહ્યા છે. અને પછી આ બંને માસ્ટર માઇન્ડ અલગ અલગ જગ્યાએ છત્તીસગઢ, રાજસ્થાન, વેસ્ટ બેંગાલ અને રિસન્ટલી આ લોકો આસામમાં બી એમની કાર્યવાહી કરી રહ્યા હતા. એ લોકો joint distributorship Adani health venture લિમિટેડના નામે ઓફર કરીને અગર કોઈને સ્ટેટ લેવલની જોઈન્ટ ડિસ્ટ્રીબ્યુટરશીપ જોઈએ તો પાંચ કરોડમાં, ડિસ્ટ્રિક્ટ લેવલની જોઈએ છે તો એ વન પોઈન્ટ ફાઇવ કરોડમાં અને બ્લોક ડિસ્ટ્રીબ્યુટરશીપ જોઈએ તો સિત્તેર લાખમાં, એવી રીતના અલગ અલગ સ્કીમો આપીને એમની પાસેથી રોકાણ કરી રહ્યા હતા. એમને આ બધું કૌભાંડ કરવા માટે ફેક આધાર કાર્ડ, બનાવટી દસ્તાવેજો, જે ઓરિજિનલ કંપની છે એમના સીઆઈએન નંબર અને એના લોગોનો યુઝ કરીને કરી રહ્યા હતા. એ બાબતમાં સાયબર ક્રાઇમની ટીમે એક જયપુરથી એક જે આમ ફ્રોડના મેઇન માસ્ટરમાઇન્ડ છે સૌમ્યજીત ગાંગુલી, જે પોતાને રિજનલ સેલ્સ મેનેજર તરીકે ઓળખાવે છે, એમની ધરપકડ કરી હતી અને એમના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. ત્યારબાદ સાયબર ક્રાઇમની ટીમે વેસ્ટ બેંગાલમાં કોલકાતા ખાતેથી બે આરોપીની ધરપકડ કરી હતી, જેમાંથી એક આરોપી વિપુલ બિસ્વાસ છે કે જેને નામે આ એચવીએલ ફર્મ રજીસ્ટર કરવામાં આવી હતી અને જેના નામે સિમ કાર્ડ ઇસ્યુ કરવામાં આવેલા હતા. આ ઉપરાંત એક અન્ય આરોપી રાકેશ કુમાર સોની અરેસ્ટ કરવામાં આવેલી છે. રાકેશ કુમાર સો જે શશી સિન્હા તરીકે પોતાની ઓળખ મુખ્ય આરોપી છે, એમના માટે કામ કરતા હતા અને એ ફેક આધાર કાર્ડ બનાવવું, આ બધા દસ્તાવેજો ઊભા કરવા અને ત્યારબાદ એમના નામે સિમ કાર્ડ ઊભા કરવા અને આ એ લોકોએ એચવીએલના નામે એક ડોમેન લઈને ઈમેલ આઈડી બી બનાવેલા હતા. એ ઈમેલ આઈડી અને વેબસાઇટ બનાવવાનું કામ એ રાકેશ કુમાર સો કરતા હતા. એટલે અત્યાર સુધીમાં સાયબર ક્રાઇમની ટીમે ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને જે મુખ્ય આરોપી છે શશી સિન્હા, એમના નામે અમને બે ફેક આધાર કાર્ડ બી મળેલા છે, જેમણે અલગ અલગ ઓળખ ઊભી કરેલી હતી. એમનું રિયલ નેમ અશ્વિની કુમાર ચોબે છે અને હાલમાં ફરાર છે. એમની તપાસ અમે કરી રહ્યા છીએ.